લસણના કિલોના ભાવ એકસો પચાસથી ત્રણસો પહોંચ્યા છે. કમોસમી વરસાદ બાદ લસણના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ભાવ વધતા સ્થાનિક બજારમાં લસણનું વેચાણ ઘટ્યું છે. લસણના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
ડુંગળી બાદ હવે લસણના ભાવમાં પણ વધારો છે તે જોવા મળી રહ્યો છે. હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે અત્યારે જે રાજકોટનું માર્કેટિંગ યાર્ડ છે કે જ્યાં સ્થાનિક લસણ છે તેનો મણનો ભાવ પચીસોથી લઈને પાંત્રીસો રૂપિયા બોલાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ વકલ પ્રમાણે જે લસણનું છે તે હરાજી થતી હોય છે. ખાસ કરીને જે મધ્યપ્રદેશનું લસણ આવતું હોય છે તેનો જે ભાવ છે તે પાંત્રીસોથી લઈને સાડા પાંચ હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. જે મારી સાથે વેપારી છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે જે લસણ છે તે કેટલા રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે અને તેમાં કઈ કઈ વકલ આવે છે?
અત્યારે જે લસણ એકસો સાઠથી કરીને દેશી માલ આપણા બસો ને ચાલીસ પચાસ રૂપિયા અને એમપીના અઢીસોથી કરીને સાડા ત્રણસો રૂપિયા લગીના વેચાય છે. પણ જે પાંચસો ને એની જગ્યાએ કિલો લેતા એ અઢીસો ને સો ગ્રામથી ચલાવે છે. એટલે પોઝિશન ટાઈટ છે, ત્યારે ગ્રાહક ઓછું પડી ગઈ છે મંદી ટૂંકમાં.
ખાસ કરીને જે લસણમાં ભાવ વધારો થયો છે એ છેલ્લા કેટલા દિવસથી જોવા મળ્યો છે?
આ છેલ્લા દોઢ મહિનાથી આવું છે, સતત વધતું જ જાય છે. દોઢ મહિનાની અંદર હજારથી પંદરસો રૂપિયા મણે તેજી આવી ગઈ છે.
ભાવ વધારાના લીધે ગરાગીમાં કેવી અસર જોવા મળે છે?
ગ્રાહકી ઓછી પડી ગઈ. રોજની રિટેલમાં સિત્તેર એંસી કિલો વેચાય, ત્યાં અડધું ત્રીસ પાંત્રીસ કિલો થઈ ગયું છે.
ભાવ વધારાનું મુખ્ય કારણ શું કહી શકાય?
મુખ્ય કારણ આ વર્ષે છે ને વાવેતરના તેજીને માલ ક્યાંક ઉટી બાજુ વરસાદને પડ્યા એના હિસાબે ખરાબ થઈ ગયા માલ એ બાજુ.
ક્યાંક ને ક્યાંક જે ગ્રાહક છે તે લસણ લેવા માટે આવતા હોય છે. એક કિલો લસણ લેનાર ગ્રાહક છે તે અત્યારે પાંચસો ગ્રામથી લઈને અઢીસો ગ્રામ લસણ લઈને પોતાનું ગુજરાન છે તે ચલાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક લસણના ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ છે તે ખોરવાયું છે. ખાસ કરીને અત્યારે વાત કરવામાં આવે તો રિટેલ માર્કેટમાં જે લસણ છે તે સો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે. ખાસ કરીને વકલ અને જે લસણની ક્વોલિટી છે તે મુજબ તેનું વેચાણ છે તે થઈ રહ્યું છે. Divyesh Joshi, Zee Media, Rajkot.
અને હવે વાત કરીશું સંસદની સુરક્ષામાં ચૂક વિશે. દિલ્હી.